તો હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? તો જો આપણું કોમ,
રોજનું
રોજનું કોમ આપણું, ભેંસો દોવાની, દૂધ ભરાવા ગામમાં જવાનું, પછી પાછું પાછું આવવાનું, એક જ કોમ કરવાનું રોજ.
ભાવ પાછું આવતું રહે.
બાપુ તમારું કોઈ કેવું?
અને હમણાં
લો મારું કોમ,
રોજ ઊંઘવાનું,
આયરી એમનું કામ જોજો હો.
આ મારું કોમ, ગાડી લઈને ફરવાનું, અમને બધાને પત્તર ફાડવાની.
પપ્પા હું કરવા હેડે
ગાડી વાળું
દૂધ ભરાવા નહીં જવું પડે ગામમાં?
ક્યાં ક્યાં?
ગાડીવાળા
હા, તમે બેહો દો.
અમે ભેંસો દઈએ ને એને ગાડીવાળા હતો લઈને હેડી નાની હેરત સારું હોય ને પછી હેડતું જવું પડશે.
ઈ હે.
હા, આ તો બાપુ
હવે ચલો દોવાન બાકી.
બે બે બાકી છે, બે હજી તો
અને હવે આપણે ચઈ બે વિવાવાની હો.
પેલી બાજુ ભેંસ બેવાની આપણે પેલો ઢેકો રે ઢેકો, એમ નામ ઢેકો પાડેલું.
એ આ તો હજી વિવાવાની હવે એ હું કરી તો છૂટી જાય એટલે જો ચલો રોટવા બોધે જોજો હો. એ આ એક અને આ બે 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 રોટવા બોધવી પડે મને, કેમ કે છૂટી જાય બહુ. જો હજુ તો દસ પંદર દાડા લે, એટલી વાર છે. અમને તો હજુ વાર હ ખાસી બધી. ચોકન એ આગળ નહીં આવે પેલું માર્યું ને તે હજુ વાર હ. દસમા મહિનો બેસી ગયો. અમદાવાદથી ઇટોદા કાલ જઈને આવ્યા ને બાબા. હવે ચાણ જવાનું?
કાલે અમદાવાદ, કાલે રાતે, કાલે રાતે સંગ મોઢેરા પક્ષ.
કાલે રાતે જવાનું મોઢેરા.
અરે લાઈટ તો પડે હો, ખબર પડે.
રાઈટ છે ઉપર. હા,
આ આવે છે ડાઘ છે
ઓહો, હા, ચોક દેખાતો નહીં પણ હા આપણે જોઈએ ને એ વખત દેખાય. આ રહ્યો ઓય.
ગોરાના સેન્ટર મોત છે પણ હાનો હોય યાર.
કોક ચોટાડેલું સ્ટીકર,
પેટ્રોલ માને સાફ કરી દેવું પડે.
સ્ટીકરનું. ઓ ગોરાના સીધો જ છે ભાવ.
અમદાવાદથી ઇટોદા. તમે કહો બોલું પપ્પા?
મારે કોઈ બોલવું નહીં. પહેલાં તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને આ વિડીયોને લાઈક કરી દો અને અમને સપોર્ટ કરો. જેવો કરો છો એવો સપોર્ટ કરો.
અત્યારમાં વહેલું વહેલું રિઝલ્ટ મસ્ત આવે.
અચ્છા, રિઝલ્ટ સારું આવે ને તો અમારી એક ચેનલમાં એક બે લાખને સાઠ હજાર થયા સબસ્ક્રાઈબર, બીજી ચેનલમાં એક લાખને દસ હજાર આજ બપોરે થઈ ગયા દસ હજાર. ઇન્સ્ટાગ્રામમાં પચાસ પોકવા આવ્યું, ફેસબુક પેજમાં એક લાખ દસ હજાર. ઓહો, તો આપણે પાંચ છ લાખ ફોલોવર થઈ ગયા બધી બાજુથી, બધી બાજુ વાપરી આપણે તો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબ.
થઈ જાય.
હવે ટિકટોક ચાલુ થાય ને તો એ ચાલુ કરી દેવાનું.
<laughs> ટિકટોકમાં તો હાજ આપરા એક લાખ ને સિત્તેર હજાર.
હવે એમાં એમાંથી એકાઉન્ટ ખુલી જાય ને જૂનું
તાનો ખુલી જાય ને
ટિકટોક ખુલી જાય.
એમાં તો સજા પર.
એ અલી વાકડા પાડી ધવડાય પણ આડો ઉભો રહીને તાની ચપાતી
હા આવ્યો વાર દો.
વાદ્યો
શું કરે આ પાડી? આવું કરે એ જોવા ખાલી તમે તમે જોવા ખાલી.
કોણ ના પકડાવતો ઉમરાન
નો પ્રોબ્લેમ.
ડબ્બો પેલો જણો ઘેર લઈ લે, ભરીને પૈડાઈ દઈએ પેલો ડબ્બો. ખાઈ દે.
ઉંદેરું મરી ગયું. ચોક મરી ગયું? કિધર હે?
કોથરો કોથરો મેલ દઈ તો એના ધરાય એમ નહીં.
ચોકડ હે મમ્મી? ઉંદેરા ચી કોથરી છે?
કોથરી જોડે કીધું લે નહીં. દવા પડી જ છે હજી મારા ઘરમાં. આ કશું સારું નતા રવા દેતા.
हमको नहीं दिख रहा।
ચો હાલી નીકળી નીકળી.
બે ગોળિયા જોડે હું પડી નહીં દેખાતું.
अरे छोटा बच्चा ही है तो। ईडी डी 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 बेचारा मर गया साला। <laughs>
હમણાં જી હમણાં અક્કા ટક્કા
મેલ દેજે, મેલ દેજે.
લઈ જા ઘરે લઈ જઈને શાક બનાવજે.
આટી કે તું ખાય કે
<laughs> એ
ખાય તો બનાવો.
કોણ પકડશે આરી બચ્ચી કે પપ્પા ગાડી વાર દો ખેડો.
આજે તો મેળવી પડે.
ચમ?
વાળી તાણે પેલી વળી જાય ને.
એ લઈ જવાની?
હવે તમે શું લઈને આવશો?
દોનો કે દોનો લઈ જાને કા. એક કામ કરો કે પણ આગળ જવા દો, હું આ યુવાનો વાર દઉં, પછી એને રિવર્સ મારજે, ઓમ મારજે, ઓમ મારજે, ઓમ મારજે, ઓમ મારજે, વળી જાય.
બસ પેલી.
અલ્યા, હું ખાલી ખોટું આવતું રહ્યું. આયો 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 આયો.
તો કઈ સીધો દોડી નાખી જાય હે.
હું તો આજે તો ગાડી વાળા મને ખવાર જ નહીં લગી રહી.